નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું આજના મહત્વના Current Affairs. તો ચાલો શરૂઆત કરીએ. આજના જે Current Affairs છે એમાં સૌ પ્રથમ છે હેલો ઓટીટી પ્લેટફોર્મ, બરાબર છે. તમે ઓટીટી પ્લેટફોર્મ તો જોતા જ હશો, નેટફ્લિક્સ છે, હોટસ્ટાર છે, બરાબર. તો એ રીતે જ જે ભારત છે એની અંદર બીજું એવું એક રાજ્ય બન્યું છે મેઘાલય, કે જેને પોતાનું એક ઓટીટી પ્લેટફોર્મ છે તો એ લોન્ચ કર્યું છે, બરાબર. તો અહીંયા આપણે રાજ્ય છે એનું નામ યાદ રાખીશું કે મેઘાલય છે, તો એને લોન્ચ કર્યું છે, બરાબર. આ સિવાય આપણે શું યાદ રાખીશું કે પ્લેટફોર્મ છે એનું નામ શું છે, તો હેલો નામ છે, હેલો મેઘાલયા એવું નામ છે, બરાબર. ચલો હવે સવાલ થાય કે પ્રથમ રાજ્ય કયું હતું, તો એ હતું કેરળ રાજ્ય, બરાબર છે. તો ખાસ ધ્યાન રાખજો, જે હેલો ઓટીટી પ્લેટફોર્મ છે એ લોન્ચ કરનાર જે મેઘાલય છે એ બીજું રાજ્ય બન્યું છે, બરાબર. વન લાઇનર જ છે. ચલો નેક્સ્ટ જોઈએ H one two five helicopter છે એના વિશે. તો ભારતનું જે ટાટા જે કંપની છે એમના દ્વારા જે એરબસ છે એની જોડે એક સહયોગ કરવામાં આવ્યો છે, બરાબર. તો એ બંનેના સહયોગ જે સંયુક્ત પ્રયાસ છે એનાથી જે આ હેલિકોપ્ટર છે તો એને લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર. તો આ લોન્ચિંગ છે એ ક્યાં સુધી કરશે, બરાબર. મતલબ કે આ જે હેલિકોપ્ટર છે ઘણું મહત્વનું કહી શકાય, બરાબર. આપણે જોઈશું એનું શું શું વિશેષતાઓ છે, બરાબર. તો એરબસ છે એ ભારતનું પ્રથમ મેડ ઇન ઇન્ડિયા જે છે એ હેઠળનું H one two five helicopter છે એ લોન્ચ કરશે. કોના સહયોગથી? તો ટાટા છે એના સહયોગથી, બરાબર છે. હવે સવાલ થાય ક્યાં સુધી લોન્ચ કરશે, તો બે હજાર છવ્વીસ સુધીમાં, બરાબર. તો ત્યાં સુધી એનું પ્રોડક્શન મેન્યુફેક્ચરિંગ છે તે કરવામાં આવશે, બરાબર. આ સિવાય આ ઘણું મહત્વનું હેલિકોપ્ટર કહી શકાય, બરાબર. જે ઉડે દેશ કા આમ નાગરિક છે તો એના હેઠળ જે આ હેલિકોપ્ટર છે એ બનાવવામાં આવશે, બરાબર. આ સિવાય જે વિવિધ કાર્યો છે એ આ હેલિકોપ્ટર દ્વારા કરવામાં આવશે, જેમ કે ઇમરજન્સી મેડિકલ જો સેવાઓ આપવી હશે તે, બરાબર. આ સિવાય ડિઝાસ્ટર મેનેજમેન્ટ, મતલબ કે કોઈ ઉત્તરાખંડ છે, હિમાચલ હિમાચલ પ્રદેશ છે કે જ્યાં તમે હમણાં જોતું જોતા હશો કે લેન્ડસ્લાઇડ્સની ઘટનાઓ જોવા મળે છે. ઇવન કેરળ છે એમાં પણ જે તમે લેન્ડસ્લાઇડ્સની ઘટનાઓ જોઈ હશે, બસો ત્રણસો લોકોના જે મોત થયા છે, તો એવા સમયે જે આ હેલિકોપ્ટર છે તો મદદરૂપ સાબિત થશે, બરાબર છે. આ સિવાય જે લો એન્ફોર્સમેન્ટ છે, એરિયલ વર્ક છે, જે હવામાનના જે વર્ક્સ છે, બરાબર, જે આકાશમાં જે અન્ય વર્ક છે એ પણ કરી શકશે, બરાબર. આ સિવાય બીજી એક વસ્તુ કે આ હેલિકોપ્ટરની એક ખાસિયત છે કે માઉન્ટ એવરેસ્ટ છે એની ઉપર લેન્ડ કરનાર આ દુનિયાનું એકમાત્ર હેલિકોપ્ટર છે, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, પ્રથમ એવું હેલિકોપ્ટર છે કે જે જે માઉન્ટ એવરેસ્ટ છે તો એની ઉપર લેન્ડ થયું હતું, બરાબર. આ સિવાય જે અમુક હેલિકોપ્ટર છે તો એને જે જે હવામાન છે તો એની પણ અમુક ઇફેક્ટ પડતી હોય છે, પરંતુ આ થોડુંક એના કરતાં એક અપડેટેડ વર્ઝન છે, બરાબર. તો જેના લીધે જે હોટ મતલબ કે જે ગરમ છે અને જે હાઈ છે, તો એમ જે એન્વાયરમેન્ટ હશે, મતલબ કે જેમ આપણે અત્યારે માઉન્ટ એવરેસ્ટની વાત કરી, તો ત્યાં પણ આ સરળતાથી ઉડી શકશે, બરાબર, ઇવન લેન્ડ પણ કરી શકશે. ચલો હવે અહીંયા વાત કરીએ આપણે હેલિકોપ્ટરની. અહીંયા નામ ખાસ યાદ રાખજો, એચ વન ટુ ફાઇવ નામ છે અને જે બે કંપનીઓ છે, ટાટા છે અને બીજી છે એરબસ, બરાબર. તો બંનેના નામ પણ યાદ રાખજો. ચલો હવે અહીંયા હેલિકોપ્ટરની વાત કરી તો એના લગતા Current Affairs જે પહેલાં ભણી ગયા એક વખત રિવાઇઝ કરી લઈએ. તો ભારતનું પ્રથમ હેલી હબ છે તો ક્યાં આગળ સ્થાપિત કરવામાં આવશે? તો હરિયાણાનું જે ગુરુગ્રામ છે ત્યાં આગળ. ગુરુગ્રામ ઉપરથી યાદ આવે કે જે આઈએસએ છે, મતલબ કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ, બરાબર, તો એનું જે હેડક્વાર્ટર છે એ આવેલું છે ગુરુગ્રામમાં, બરાબર. અને આની સ્થાપના થઈ હતી બે હજાર પંદરમાં, બરાબર, ભારત અને ફ્રાન્સના સહયોગથી. ચલો નેક્સ્ટ જોઈએ, ભારતનું પ્રથમ હેલી આપાતકાલીન ચિકિત્સા સેવા એ ઉત્તરાખંડમાં શરૂ કરવામાં આવી હતી. આ સિવાય ભારતનું સૌથી મોટું હેલિકોપ્ટર મેન્યુફેક્ચરિંગ હબ છે કે જે કર્ણાટક ખાતે શરૂ કરવામાં આવશે, બરાબર. અને પ્રધાનમંત્રી મોદી જે છે એમના દ્વારા એનું લોન્ચિંગ કરવામાં આવેલું. ક્યારે? ગઈ સાલ કરવામાં આવેલું, બરાબર. ગઈ સાલના બે હજાર ત્રેવીસના Current Affairs છે, તો એ વખતે આપણે ભણ્યા હતા કે પ્રધાનમંત્રી શ્રીએ ત્યાં આગળ જે એનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર. તો કર્ણાટક રાજ્ય યાદ રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ. ચલો નેક્સ્ટ છે રાંચી વિશે, બરાબર. તો ત્યાં આગળ એક લોન્ચ કરવામાં આવ્યું છે બિલિયન ઇમ્પ્રેશન, બરાબર. બિલિયન ઇમ્પ્રેશન શું છે કે તમે જે આ ફોટામાં જોઈ શકો છો કે બે ફિંગરપ્રિન્ટ છે, તો એની એક નિશાની છે, બરાબર, મતલબ કે એક શાંતિનું પ્રતીક કહી શકાય, તો એ માટેનું છે, બરાબર. તો રાંચી ખાતે તેનું જે ઉદ્ઘાટન છે એ કરવામાં આવ્યું છે, બરાબર. અને કોના દ્વારા બનાવવામાં આવ્યું છે જો એમ પૂછાય તો એ બનાવવામાં આવ્યું છે ટાટા સ્ટીલ દ્વારા, બરાબર. આની પહેલા પણ આપણે ટાટા જોયું, આ બીજી વખત છે ટાટા સ્ટીલ, બરાબર. ચલો નેક્સ્ટ છે દુનિયાની પહેલી high speed carbon fibre train છે એ બનાવવામાં આવી છે ચાઇના દ્વારા, બરાબર છે. ઘણી અગત્યની કહી શકાય, કારણ કે એની જે જે વિશેષતાઓ છે ઘણી બધી છે, વજનમાં પણ હલકી છે, બરાબર. આ સિવાય જે નોઇઝ પોલ્યુશન છે એ પણ એકદમ લો કરે છે, બરાબર. તો જોઈએ તો ખાસિયતો શું છે, તો વજનમાં એક તો હલકી છે, બરાબર. આ સિવાય મજબૂત છે, બીજી ટ્રેન કરતાં સાત ટકા જેટલી ઓછી ઉર્જા છે તો એનો ઉપયોગ કરશે. આથી કહી શકાય કે ઇકો ફ્રેન્ડલી ટ્રેન કહી શકાય, બરાબર છે. એક પ્રકારની ઇકો ફ્રેન્ડલી ટ્રેન છે. આ સિવાય જેમ વાત કરી કે ધ્વનિ પ્રદૂષણ છે તો એ પણ ઓછું કરશે, બરાબર. અને આ સિવાય એકસો ચાલીસ કિલોમીટર પર કલાક છે એ આની સ્પીડ છે, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, દુનિયાની પહેલા નંબરની જે high speed carbon fibre train છે, બરાબર. કયો દેશ છે તો એ છે ચીન, બરાબર. તો દેશ ખાસ ખાસ યાદ રાખજો અને ટ્રેન છે એનું નામ ખાસ યાદ રાખજો, બરાબર. ચલો નેક્સ્ટ.
ચલો, નેક્સ્ટ છે ગ્રોસ એન્વાયરમેન્ટ પ્રોડક્શન ઇન્ડેક્સ, બરાબર છે? મતલબ કે જે પર્યાવરણને લગતો જે ઇન્ડેક્સ છે એ રજૂ કરવામાં આવ્યો છે. તો ભારતનું આવું એક પ્રથમ રાજ્ય છે ઉત્તરાખંડ, બરાબર? તો એમના દ્વારા પ્રથમ વખત આ મુજબનો જે ઇન્ડેક્સ છે તો એ જાહેર કરવામાં આવ્યો છે, બરાબર? હવે આ જે ઇન્ડેક્સ છે તો એ જાહેર કરવા માટે જે ઉત્તરાખંડ છે તો એમના દ્વારા ચાર જેટલા ઇન્ડિકેશન્સ, ચાર જેટલા પરિમાણો છે, બરાબર? તો એ એના આધારે કરવામાં આવ્યું છે. તો એમાં એક છે જળ, બીજું છે વાયુ, ત્રીજું છે વન અને ચોથું છે માટી, બરાબર? તો અહીંયા જે છે એ મેઇનલી જે એન્વાયરમેન્ટ છે એની વાત કરવામાં આવી છે, બરાબર? તો એને જે સસ્ટેનેબલ બનાવવાની વાત છે, બરાબર? ચલો, હવે અહીંયા વાત કરીએ ઇન્ડેક્સની, તો બીજા અગત્યના ઇન્ડેક્સ વન બાય વન જોઈ લઈએ. તો આની પહેલાં આપણે જોયું હતું એક નીતિ આયોગ દ્વારા એક ઇન્ડેક્સ છે એ જાહેર કરવામાં આવેલું, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડિયા, બરાબર? મતલબ કે ઇન્ડિયાના જે રાજ્યો છે તો એમના વચ્ચેનું જે છે આ આખું ઇન્ડેક્સ એ રજૂ કરવામાં આવેલું. તો એના હેઠળ ટોટલ કંઈક સોળ જેટલા પરિમાણો છે એ રજૂ કરવામાં આવેલા, બરાબર? સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ તમને ખબર હશે કે જે રજૂ કરવામાં આવે છે, બરાબર? હવે એનો અર્થ શું છે કે બે હજાર ત્રીસ સુધીમાં ટોટલ સત્તર જેટલા ગોલ્સ છે તો આખા વિશ્વભરમાં પૂરા કરવાના છે. જેમ કે પોવર્ટી છે, બરાબર? પછી લૈંગિક સમાનતા લાવવી, બરાબર છે, એમાં સુધારો કરવો, ગરીબી ઘટાડવી, શિક્ષણ મળી રહે, બરાબર, પીવાલાયક પાણી મળી રહે, એવા વિવિધ પ્રકારના ટોટલ સત્તર જેટલા ગોલ છે કે જે પૂરા ક્યારે કરવાના છે? બે હજાર ત્રીસ સુધીમાં, બરાબર છે? તો એના વિશે છે. તો આ જે એસડીજી ઇન્ડિયા જે ઇન્ડેક્સ છે તો એની અંદર પહેલો ક્રમ છે એ કેરળ છે અને ઉત્તરાખંડ છે, બરાબર? તો આ ક્રમ યાદ રાખજો કે પહેલો કોને મળ્યો છે? તો ઉત્તરાખંડને. અને જો એમ પૂછવામાં આવે કે ગુજરાતને કયો ક્રમ મળ્યો છે, તો ગુજરાતને મળ્યો છે દસમા નંબરનો ક્રમ, બરાબર છે? એટલો સારો ના કહી શકાય, બરાબર? તો દસમા નંબરનો ક્રમ મળ્યો છે ગુજરાતને. પહેલો પૂછવામાં આવે તો ઉત્તરાખંડ અને કેરળ છે, બરાબર? ચલો, હવે બીજું જોયું હતું આપણે એસડીજી ઇન્ડેક્સ, બરાબર? એમાં ફિનલેન્ડ પ્રથમ ક્રમે છે. જો ભારતનું પૂછાય તો ભારતનો એકસો નવમો ક્રમ છે, બરાબર? તો એક આ ક્રમ પણ યાદ રાખજો. ચલો, હવે બીજા અગત્યના ઇન્ડેક્સ જોઈ લઈએ. એક આપણે જોયો તો State of Global Air Report, બરાબર છે? જો પૂછાય કે કોના દ્વારા જાહેર કરવામાં આવેલો, તો હેલ્થ ઇફેક્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા, બરાબર? હવે આ રિપોર્ટ શેના વિશે છે? તો જે એર પોલ્યુશન છે તો એના આધારે એર પોલ્યુશનના લીધે કેટલા લોકોની જે મોત થઈ છે તો એના આંકડા અનુસાર પ્રથમ ક્રમે કયો છે? તો પ્રથમ ક્રમે ચાઇના છે અને બીજા ક્રમે ઇન્ડિયા છે, બરાબર? અને વાયુ પ્રદૂષણના લીધે વર્ષ બે હજાર એકવીસમાં જોશો તો એક એક્યાસી લાખ લોકો છે તો એમના મોત થયા છે, બરાબર? અને જે આ એક્યાસી લાખ લોકો મર્યા છે એની અંદર સૌથી વધારે પ્રમાણમાં આ બે દેશોનું જ નામ છે, બરાબર? ઇવન તમે ચીન વિશે જોતા હશો, બરાબર, કોઈ પણ વિડીયો જોશો તો ત્યાંની જે પબ્લિક છે કોરોના કોરોનાના લીધે જ નહીં પરંતુ એમ પણ એ લોકો માસ્ક પહેરીને જ ફરતા હોય છે, કારણ કે ચીન છે એની સૌથી મોટામાં મોટી સમસ્યા છે એર પોલ્યુશન, બરાબર? તો એક એ વસ્તુ યાદ રાખજો. બીજો છે યુએનસીટીએડી, અંકટાડનો રિપોર્ટ છે, તો એ શેના વિશે છે? તો બે હજાર ત્રેવીસમાં એફડીઆઈ પ્રાપ્ત કરવામાં જે વિશ્વમાં ભારતનો ક્રમ કયો છે? તો ભારતનો ક્રમ છે એ ઘટી ગયો છે, બરાબર? મતલબ કે પંદરમો થઈ ગયો છે. આની પહેલાં એ ટોપ ટેનની અંદર હતું, હવે પંદરમો થઈ ગયો છે, બરાબર? તો એક એ ખાસ ધ્યાન રાખજો. અને રિપોર્ટનું નામ છે વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ, બરાબર? ચલો, બીજા અગત્યના ઇન્ડેક્સિસ જોઈ લઈએ એક વખત. ચલો, પહેલું છે કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ, બરાબર? ડેનમાર્ક પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે ત્રાણુંમો. ટોમટોમ ટ્રાફિક ઇન્ડેક્સ, એમાં લંડન પ્રથમ ક્રમે છે, જ્યારે બેંગલુરુ છઠ્ઠા ક્રમે છે. લોકતંત્ર સૂચકાંક, બરાબર છે, એની અંદર નોર્વે પ્રથમ ક્રમે છે, જ્યારે ભારતનો ક્રમ એકતાળીસમો છે. આ સિવાય જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી, બૌદ્ધિક સંપદા સૂચકાંક જોયો તો ભારતનો ક્રમ છે બેતાળીસમો, પ્રથમ છે યુએસએ, બરાબર? ચલો, આ જોઈ લીધું. હવે મેં કીધું હતું કે આ બંને અગત્યના છે, કારણ કે જાહેર કરવામાં આવે છે યુએનડીપી દ્વારા, બરાબર છે? યુએનડીપી દ્વારા ઓગણીસો ને નેવું આસપાસ જે એચડીઆઈ છે તો એની શરૂઆત કરવામાં આવેલી, બરાબર? માનવ વિકાસ સૂચકાંક, બરાબર? એની અંદર ટોટલ ત્રણ જેટલા પરિમાણો છે, બરાબર? એક છે અપેક્ષિત આયુષ્ય, બીજું છે કે તમે શાળામાં કેટલા વર્ષ રહો છો તે, અને જે તમારી માથા દીઠ આવક છે એ, બરાબર? એમ ટોટલ ત્રણ જેટલા પરિમાણો છે. તો એના આધારે જે જીરોથી લઈને એક સુધીના જે આખા સ્કોર આપવામાં આવે છે, રેન્ક આપવામાં આવે છે, બરાબર, સોરી પોઈન્ટ્સ આપવામાં આવે છે, બરાબર? હવે અહીંયા જોશું તો ભારતનો ક્રમ એકસો ચોત્રીસમો છે, સ્વિટ્ઝરલેન્ડ છે પ્રથમ ક્રમે, પરંતુ જે ભારત છે એના પોઈન્ટ આપ્યા છે જીરો પોઈન્ટ છસો ચુમ્માળીસ, બરાબર છે? હવે ભારતનું જો તમે આયુષ્ય, અપેક્ષિત આયુષ્ય જોશો તો એ છે સિત્યોતેર પોઈન્ટ છ વર્ષ, બરાબર? હા, સિત્યોતેર પોઈન્ટ છ વર્ષ. આ સિવાય જો તમે શાળામાં વર્ષોની વાત કરશો કે કેટલા વર્ષ એ રહેશે, બરાબર, તો એ છે બાર પોઈન્ટ છ, બરાબર છે? અને જે માથાદીઠ આવક છે તો એ યુએસ ડોલર પ્રમાણે છ હજાર નવસો એકાવન સમથિંગ છે, બરાબર? તો એક એ ડેટા જોઈ લેજો, આ ત્રણ પરિમાણોને આધારે આપવામાં આવશે, બરાબર છે? હવે જે આ આપણને પોઈન્ટ્સ મળ્યા છે તો એના આધારે જે આપણે માનવ વિકાસની અંદર મીડિયમ કક્ષાએ છીએ, બરાબર છે? એક આવશે લો, મીડિયમ, હાઈ અને ચોથું આવશે વેરી હાઈ. વેરી હાઈમાં કયા કયા દેશો હશે? સ્વિટ્ઝરલેન્ડ છે, નોર્વે છે, ફિનલેન્ડ છે, એ બધા દેશો આવશે વેરી હાઈમાં, બરાબર? મતલબ કે જીરો પોઈન્ટ આઠસોથી લઈને જીરો પોઈન્ટ એક સુધીના વચ્ચે જેનું હશે એ આવશે વેરી હાઈમાં. ચલો, બીજું જોયું હતું લૈંગિક અસમાનતા સૂચકાંક, ડેનમાર્ક પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે એકસો આઠમો. ચલો, નેક્સ્ટ છે આઈક્યુ એર ક્વોલિટી ઇન્ડેક્સ. એની અંદર વાત કરી હતી સૌથી પ્રદૂષિત દેશ, તો પહેલા ક્રમે બાંગ્લાદેશ છે, બીજા ક્રમે પાકિસ્તાન, ત્રીજા ક્રમે છે ભારત. આ સિવાય જો સૌથી પ્રદૂષિત રાજધાનીની વાત કરીએ તો એ છે આપણી દિલ્હી. અને ત્યારબાદ સૌથી પ્રદૂષિત મહાનગરની વાત કરીએ તો એ છે બિહારમાં આવેલું બેગુસરાય, બરાબર. અત્યાર સુધી લિસ્ટમાં નહોતું, પહેલી વખત આવ્યું છે, એ પણ પ્રથમ ક્રમે, બરાબર. ચલો નેક્સ્ટ જોયો તો આપણે વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ, બરાબર છે. એમાં ફિનલેન્ડ પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે એકસો છવ્વીસમો. ત્યારબાદ જોઈએ તો ફોર્બ્સ ગોલ્ડ રિઝર્વ, મતલબ કે કેટલું સોનું કયા દેશ પાસે અનામત કક્ષાએ છે, બરાબર. તો યુએસએ પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે નવમો. ત્યારબાદ જોઈએ તો બિઝનેસ એન્વાયરમેન્ટ રેન્કિંગ, એમાં સિંગાપુર પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે એકાવનમો. ત્યારબાદ જોઈએ તો ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ, એમાં યુએસએ પ્રથમ ક્રમે છે, બીજા ક્રમે ચાઇના છે અને ત્રીજા ક્રમે ભારત છે, બરાબર. બે હજાર ત્રેવીસ ચોવીસના જેટલા પણ યુનિકોર્નના ઇન્ડેક્સ જોશો તો આ જ ક્રમ છે, પ્રથમ ક્રમે યુએસએ, બીજા ક્રમે ચાઇના, ત્રીજા ક્રમે ભારત. ત્યારબાદ જોયું હતું સાયબર ક્રાઇમ ઇન્ડેક્સ, પ્રથમ રશિયા, બીજા ક્રમે યુક્રેન છે અને ભારતનો ક્રમ છે દસમો. નેક્સ્ટ છે ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ, એમાં ભારતનો ક્રમ છે એકસો ઓગણત્રીસમો અને ફિનલેન્ડ પ્રથમ ક્રમ, સોરી આઇસલેન્ડ પ્રથમ ક્રમે છે, બરાબર. બે હજાર ત્રેવીસમાં જોશો તો ભારતનો ક્રમ હતો એકસો ને છવ્વીસમો હતો, ના સોરી એકસો સત્યાવીસમો હતો, બરાબર. તો હવે એ ક્રમ પણ અહીંયા વધી ગયો છે, બરાબર, તો ખરાબ બાબત કહી શકાય. ચલો નેક્સ્ટ ગ્લોબલ સિટીઝ ઇન્ડેક્સ, એમાં પ્રથમ ક્રમે ન્યુયોર્ક, દિલ્હીનો ક્રમ છે સાડી ત્રણસોમો. ત્યારબાદ જોઈએ તો travel and tourism development index, એમાં યુએસએ પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ હતો ઓગણચાલીસમો. ત્યારબાદ જોઈએ તો ગ્લોબલ પીસ ઇન્ડેક્સ, આ પણ ખાસ ધ્યાન રાખજો, આઇસલેન્ડ પ્રથમ ક્રમે છે, ભારતનો ક્રમ છે એકસો ને સોળમો. ત્યારબાદ જોયું હતું આપણે વૈશ્વિક ઉર્જા સંક્રમણ સૂચકાંક, સ્વીડન પ્રથમ ક્રમે છે, ભારતનો છે ત્રેસઠમો ક્રમ. લગભગ બે હજાર ત્રેવીસમાં આપણે સડસઠમાં ક્રમે હતા, બરાબર, હવે ત્રેસઠમો, મતલબ કે સુધારો થયો છે. ચલો તો આ હતા આખા સૂચકાંકો. તો આ હતું આજનું Current Affairs. તો કરંટ અફેર્સને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય તો અવશ્યથી અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.